હાલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું ભાવેશ ગોયલ. આજે તમને એવી જાણકારી આપવાની છે કે ઘણા સમયથી બધાને એમ થતું હશે કે નેટવર્ક પ્રોબ્લેમ બહુ આવે છે બધાને ઘણા સમયથી, કે Video Upload કરવો હોય, 7 મિનિટનો વીડિયો હોય, આપણે માનો કે દાખલા તરીકે 7 મિનિટનો વીડિયો છે, અપલોડ કરવો છે, તો અપલોડ કરવામાં કેટલો સમય થાય છે ખબર? અડધી કલાક, 30 મિનિટ, 35 મિનિટ, એટલો કલાક જેવો આજુબાજુ સમય થાય છે. પણ એવી આજે એક ટ્રીક આપવાની છે તમને બધાને કે તમે પણ કહેશો વાહ ભાઈ વાહ ભાવેશભાઈ, તમે એક નવી વસ્તુ લાવ્યા ખરા એમ. તો આજે તમને એવી ટ્રીક આપવાની છે, તો તમે ઠેઠ લગી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને નવા મિત્રો જોડાના હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. તો પછી મિત્રો, મારે પણ આ નેટવર્કનો આ મારા મોબાઈલમાં છે ને એટલી બધી સ્પીડ આવતી હોય કે 1 MB, 2 MB, 3 MBની સ્પીડ આવે, પણ જ્યારે પણ હું Video Upload કરવા જાઉં ત્યારે મારો Video Upload થતો નથી. એક માનો કે 700-800 MBનો વીડિયો હોય, અપલોડ કરતા અડધી કલાક થઈ જતી. પછી મેં વિચાર એવું અચાનક મને ખબર પડી કે આ એક ટ્રીક છે કે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો ઠેઠ લગી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે મારા વીડિયો 700 MBનો હોય, 800 MBનો હોય, તો મારો વીડિયો અત્યારે હું અપલોડ કરવા જાઉં તો 8થી 10 મિનિટમાં જ તે મારો Video Upload થઈ જશે. આ ટ્રીક હું તમને જણાવવા માટે જઈ રહ્યો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. કઈ ટ્રીક છે, કઈ કઈ રીતે આ થાય છે. તો સૌ પ્રથમ તો આપણે છે ને અત્યારે એક વીડિયો આપણે અપલોડ કરવી. 2 મિનિટનો વીડિયો છે, અપલોડ કરતા કેટલી વાર લાગે છે તમે જોજો. અત્યારે સ્પીડ કેટલી આવે? 121 કેબી. અને હવે આની પછી હમણાં જોવો, તમને બતાવું કે ટ્રીક અજમાવ્યા પછી આની કેટલી સ્પીડ આવે છે. 509 કેબીની સ્પીડ આવે છે. હવે ટ્રીક અજમાવું છું. Video upload થાય છે અત્યારે 60 સેકન્ડમાં કહે છે 21% થયું છે. 418 કેબીની સ્પીડ આવે છે અત્યારે. હવે ટ્રીક અજમાવી આપણે. ટ્રીક અજમાવવા માટે આપણે ગમે એને છે ને ફોન કરવાનો, આપણા ઘરના મેમ્બર હોય ગમે એને આપણે ફોન કરવાનો અને પછી તમે સ્પીડ જોઈજો. અત્યારે હું ફોન કરું છું મારા ભાણા ભાઈને. જોવો, અત્યારે ઉપર 602 કેબીની સ્પીડ આવે ને હવે ફોન કર્યો છે, હવે સ્પીડ તમે જોઈજો 471. અત્યારે મેં ફોન કર્યો, જો 3 MB, 3.1 MB video upload થાય. જુઓ તમે સ્પીડ 2.9 MB. પહેલાં શરૂઆતમાં 2.63 કેબી જ આવતી સ્પીડ, અત્યારે તમે જોઈ શકો છો ફોન કર્યા પછીની સ્પીડ. હા મિત્રો, આ તમે ટ્રીક કેવી લાગી જરાક કોમેન્ટમાં મને જણાવજો. તો આ વીડિયો આપણે અહીંયા પૂરો કર્યો છે. તમારા ભાઈ બહેનોને બધાને જણાવજો, આ રીતે તમે ગમે એમ Video Upload કરો, આ રીતે ગમે એને કોલ કરીને આ ટ્રીક અજમાવો, પછી તમે જોઈજો ને પછી મને કહેજો.